આજે 31મી ઓક્ટોબરે સમગ્ર દેશ રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરા ખાતે આવેલી બજાર સમિતિ પણ સરદારમય બની હતી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના પ્રમુખ નેતા અને ભારતની એકતાના જનક ગણાતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ધાનેરાની બજાર સમિતિ ખાતે આવેલી તેમની પ્રતિમા પર આજે પુષ્પોનો વરસાદ કરીને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સરદાર પટેલે તેમના સાદા જીવન, અહિંસક વિચારો અને સજાગ નેતૃત્વ દ્વારા ભારતની આઝાદી અને સૌથી વિશેષ તો દેશની એકતા અને અખંડિતતા માટે ખૂબ જ મોટું યોગદાન આપ્યું હતું, જેને કારણે તેમને ભારતીય એકતાના શિલ્પી તરીકે ઓળખવામાં આવે છે. આજના આ પ્રતિષ્ઠિત દિવસે ધાનેરાની બજાર સમિતિ ખાતે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ સહિતના વેપારીઓ, આગેવાનો અને અગ્રણીઓએ એકત્રિત થઈને તેમની પ્રતિમા પર ફૂલહાર અર્પણ કર્યા હતા અને સરદાર પટેલની જય જયકાર કરી હતી. 31મી ઓક્ટોબરે દેશભરમાં તેમના કાર્યને યાદ કરવામાં આવે છે અને આ દિવસને રાષ્ટ્રીય એકતા દિન તરીકે ઉજવવામાં આવે છે. ધાનેરાના આગેવાનોએ આ દિવસે સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પીને દેશના વિકાસમાં તેમના યોગદાનને ભૂલાવવું ન જોઈએ તેવી વાત પર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે તેમના વિચારો અને નેતૃત્વ આજે પણ ભારતના લોકો માટે પ્રેરણા બની રહ્યા છે. દેશભરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે ધાનેરાની બજાર સમિતિની રોનક પણ સરદારમય બની હતી. ધાનેરાના આજના કાર્યક્રમે સરદાર પટેલના એકતાના સંદેશને વધુ મજબૂત બનાવ્યો છે.